એ ભગવાન પોતે નક્કી કરે ક્યાં જીવને કેવી રીતે સમાસ કરવો, કેટલી પ્રગતિ કરાવવી, શું કરવું, કોની કેટલી પાત્રતા, બધું મહારાજ પોતે નક્કી કરે. મુક્તને મહારાજ જેટલું જાણવા દે એટલું જ જાણી શકે, કે બધા એનું નિરંતરનું જાણપણું એક શ્રીજી મહારાજ. એટલે એની સાચી શરણાગતિ સ્વીકારીને આપણે આપણું ચૂપચાપ રીતે આપણે પ્રસન્નતાનું સાધન કર્યા કરવા. અને જે કોઈ આગળ વધતા હોય કે આગળ થોડા વધેલા હોય કે સાધના માર્ગમાં સાધના પથ ઉપર ચાલતા હોય એવાની સાથે વિચાર વિમર્શ કરાય તો સમાસ થાય. પાપા પગલું ન માંડ્યું હોય, કંઈ કર્યું જ ન હોય, એની પાસે શું મળે તમને? ગોખેલું જ્ઞાન મળે. ગુણ લેવો, ખબર પડે કે આનામાં આટલા અવગુણ છે, એ જાણપણું રહેવું જોઈએ, પણ ગુણ લેવો એમ. બધા ઉપર દયા ભાવે રાખવો. બાપા કહે છે ને ગમે એવા હોય એનું જ્યારે આપણે એના પેલી જરૂર પડે ત્યારે એની પાસે મદદરૂપ થવું, એવું બાપા કહે. ગમે એવા આપણા દ્રોહ કરતા હોય, ઈર્ષા દ્વેષ હોય, બધું હોય તો એને જીવ તો બધા એના નિર્મળ જ છે. જીવ ઉપર આવરણો એવા ચડી ગયા હોય આસુરી બુદ્ધિના એવા, એટલે બધા જીવ ઉપર મહારાજને કહેવાનું કે મહારાજ આની ઉપર કરુણા કરવાની, આવું મામા સમજાવતા. અને સાધુઓને એટલે કેવા પ્રખર સાધુ હોય, જવાબ તો આપણે બધું કરેલા. હવે એને મારે અથવા ગાળ દે અથવા મારે તો તે સહન જ કરવું, પણ તેને સામે ગાળ ના દે, મારવો નહીં, અને તેનું ભૂંડું થાય એવો સંકલ્પ પણ ન કરવો, તેનું હિત થાય એમ જ સંકલ્પ કરવો. આવું બધું શું કામ કીધું હોય કે ઓલા જરાક સંકલ્પ કરે તો ઓલા મોતિયા મરી જાય. કેટલું જવાબ તો આપણે બધું કર્યું હોય, હવે એનો પ્રચંડ આમ ભયંકર એનો નિશાસો કે ઓલું શ્રાપ લાગી જાય, ભૂકા નીકળી જાય, ઓલા જીવને ખતમ થઈ જાય. એટલે આવું રોકી રાખે ભગવાન. કાંઈક આજ્ઞા જ આપી દીધી એટલે ઓલો કરે જ નહીં કાંઈ, ખોટો સંકલ્પ કરે તો ઓલા ભૂકા નીકળી જાય. એટલે હવે અમુક સંતોની એની વચન સિદ્ધિના અંદર મહારાજ આમ પોતાના કંટ્રોલમાં રાખે. એ તો આપણા જવાન કંઈક ઐશ્વર્ય આવી આપી દીધું તો હા તારું તારું આમ થઈ જાય, તારું આમ થઈ જાય, એટલે એ કંટ્રોલમાં રાખે ભગવાન. એટલે અંતર્યામી પણ ન ઈચ્છું એમ મામા એમ કહેતા, બાપા એમ કહેતા કે તમારા મગજમાં વિચાર શું ચાલે છે એ મને ખબર પડ્યા કરે, તો એ આડું આવે કે નહીં મને? તમે જે સારું નરસું જે વિચારતો પણ એમાં મને શું લેવા દેવા, બરોબર? તોય મને અંદર મન થાય તમારામાં પ્રવેશ કરીને જાણવાનું, તો એ નડે મને મને નડે. ધ્યાન માર્ગમાં એ બધી કેટલી સિદ્ધિઓ આવે, અંતર્યામી પણું આવે, વચન સિદ્ધિ આવે, બોલીએ એ થઈ જાય. ત્યારે આપણે એમ થાય વાહ વાહ મેં તો આ કીધું થઈ ગયું, એટલે ભાઈ તારાથી નથી થયું, કરનારા કર્યું, બરોબર છે એવું.
મને એમ થાય કે આ મેં આમ કહી દીધું તો આનું આમ થઈ ગયું, આનું આમ થઈ ગયું, આમ થઈ ગયું. એટલે આપણામાં કશું ના હોય, જે એમ હોય મહારાજનો મોટાનો સંકલ્પ હોય કે કંઈક ને કોઈકને માધ્યમ બનાવીને થોડું ઘણું કાર્ય કરવું હોય તો એ રીતે એ કર્યા કરતા હોય. એમાં આપણે એનો હવાજ લેવા જાય તો દશા બગડી જાય આપણી. પાત્ર હોય તો પાત્રમાંથી પાછા પેલું થઈ જાય. ઠેઠ સુધી જ્યાં સુધી આત્મામાં પરમાત્માનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી જાણ પણ રાખવું પડે. તો એ સ્થિતિ ન થાય ત્યાં સુધી સતત જાગૃત રહેવા. એટલે દ્રષ્ટાંત આપે ને ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી જે ઉતરતા જેવા રીએ કે ન રીએ, એ પર શું કામ કીધું હોય કે સામાન્ય જીવન તો એવું જ હોય. હવારના પોરમાં બ્રાહ્મ મુહૂર્તમાં આપણે ઉઠ્યા અને હે મહારાજ મહારાજ એકદમ આનંદિત થઈ ગયા હોય. બીજી જ પળે ઘરના કંઈક ઓલું થયું એટલે કચકચ કરે, હે આજે આમ બરોબર બનાવ્યું નથી, શાકમાં મીઠું નાખ્યું નથી, કંઈક વધુ પડતું નાખી દીધું, તરત જ ઓલું ધ્યાન ધ્યાન કર્યું એ બધું વેસ્ટ જતું રહ્યા. બરોબર છે. કોકની ઉપર ક્રોધ ઉત્પન્ન થઈ જાય, મારે આજે આટલું કામ હતું તે કંઈ કર્યું નહીં, મને મદદ ન કરી. સવારે બ્રાહ્મ મુહૂર્તમાં આનંદ આનંદ બધું પતી જાય, 5 મિનિટમાં બધું બધું જાય. એટલે બહુ બધું સૂક્ષ્મ રીતે સાધના કર્યા કરવી પડે. મહારાજના અંબારે રોજ પ્રાર્થના કરે, હે મહારાજ મારામાં કાંઈ બી દોષ હોય બધા દૂર થઈ જાય, પાત્રતા થાય, દિવસે દિવસે પાત્રતાની વૃદ્ધિ થતી જાય એવી તમે કૃપા કરો. મહારાજ અને મુક્તોને વારે વારે પ્રાર્થના કર્યા કરો તો થાય. પછી ન થાય એવું કંઈ છે જ નહીં. મનુષ્ય જન્મમાં અશક્ય જેવું કંઈ છે જ નહીં. કેવા કેવા બધા બાંધકામો તમે જુઓ તો બધા કેટલાય સેંકડો માળના મકાનો બનાવે છે લોકો, કરે જ છે ને માણસો. બધા સ્પુટનિક બધા આકાશમાં તરતા મૂક્યા છે ને એના લીધે બધું આખું ઇન્ટરનેટ ચાલે ને કેટલી શોધો, એક ઓલા અણુ બોમ્બ બનાવીને આખી દુનિયાને તહસ નહસ કરી નાખે એવા બધા સાધનો બનાવ્યા. એટલે માનવ બુદ્ધિ ઓછી, એ બુદ્ધિ બધી મહારાજ જ પ્રેરી હોય. અત્યારે પુતિન માને એમાં ભગવાન જ પ્રવેશ કરાવે કે કંઈક કરવું હોય ને ઠેકાણા પાડવા હોય દુર્વાસા નહોતા, કોકને સીધો દોર કર્યો તો શ્રાપ આપે એટલે ઓલો જાય. બધું ભગવાનની લીલા હોય આ બધી, આમ ખબર ન પડે. આમ થાય કે આણે આમ આપણાને સુધારવા હોય, આપણાને લોકો પાસે અપમાન કરાવડાવે, ગાળો દેવડાવે, બધું એ કરે, એ ભગવાનની લીલા. એ જ્યારે સમજાય ત્યારે અંદર આનંદ આવે. એ વખતે આમ ઊંચા નીચા થઈ જાય કે ભાઈ આમાં મારામાં કાંઈ આવું છે નહીં તો કેમ લોકો મને આમ કરે છે ને તેમ એવું થાય. પણ પછી વિચાર કરીએ ત્યારે એમ થાય કે એ મહારાજની લીલા છે. કારણ કે આપણને સીધા દોર કર, મહારાજ કે તલ માત્ર કસર રહેવા દેવી નથી, તલ માત્ર એટલે અણુ માત્ર કસર રહેવા દેવી નથી. તો ક્યારે કસર જાય બધી, કેટલું ભોગવવું પડે, કેટલાય ટેસ્ટિંગ થાય, કેટલી પરીક્ષાઓ થાય, ત્યારે એમાંથી પાર પડીએ ત્યારે સાચા.
એટલે મામા તો પાછા એમ કહે છે હું પાત્ર થયો, હે મહારાજ હવે તમે મારી કસોટી કરો. આપણે કોઈ કહીએ કે હે મહારાજ કસોટી ના કરતા, એમ જ કેવું પડે. કસોટી કરો એવું બોલવાની હિંમત ત્યારે થાય ત્યારે સમજવું કે આગળ વહી જાય. ત્યાં સુધી તો હે મહારાજ બહુ થયો, હવે આ તો એટલું બધું બધું દુખે છે, દયા કરો. એટલે આપણી પાત્રતા આપણે શું છે, મામા કહેતા હતા માયલા ગુણ મહાદેવ જાણે, એવું કહેવત કરે. એટલે આપણને આપણી ખબર જ હોય, આપણને આપણી ખબર, પણ બીજો કોક કહે તો ન ગમે. આપણને ખબર હોય કે આપણામાં ક્રોધ છે, કામ છે, લોભ છે, બધી આપણને ખબર જ હોય. માયલા ગુણ મહાદેવ જાણે, પણ કોક કહે કે આ તું બહુ ક્રોધી, જા ભાઈ જા, હું કઈ ક્રોધી, એ પાછો ક્રોધ વ્યક્ત કરીને જ કહે જા જા તારામાં કાંઈ નથી. કેટલું બધું સૂક્ષ્મ હ્યુમન બ્રેન, માણસનું મગજ ને આમ તેમ અંદર બધા કેટલી જાતના ઓલા ડોપામાઇન ને સેરોટોનિન ને અંદર કેટલાક પાછા હોર્મોન્સ જરતા હોય. એમાં પાછા ક્રોધ આવે એના પાછા જુદા હોર્મોન હોય, શાંત ચિત્ત હોય એના જુદા હોય, પાછા આલ્ફા વેવ ને બીટા વેવ ને બધા, એ પાછું વિજ્ઞાને બધું શોધ કરીએ એમ કે ક્રોધ આવે ત્યારે આવા વેવ હોય અંદર. તો આપણે પછી એનો વાંક કે મારે આવા વેવ હશે, મારા માટે ક્રોધ આજે ડોપામાઇન થોડુંક વધારે થઈ ગયું. તો મામા મને એમ જ કહેતા, જીતુભાઈ બધા પ્રશ્નોનો ઉત્તર મહારાજની મૂર્તિ, પૂછવા પણ ન રહે. કે આ પછી એક જબરજસ્ત છે, ધ્યાન કર્યા કરીએ ને તો જ પ્રગતિ થાય, કર્યા કરવા. તો પછી આખો દિવસ મંડી પડવું એવું હોય નહીં, કારણ કે એમાં મોનોટોની થઈ જાય ને પછી શુષ્કતા આવી જાય, પછી ધ્યાન થાય જ નહીં. આપણે પરાણે બેસીએ કરીએ તો બહુ તો પગ પગ દુખે ને થાકી જાય, કમર દુખે ને એવું બધું થાય. જ્યાં સુધી તમને અંદર વૃત્તિ ચોટે, અંદર ભગવાનમાં પ્રેમ ઉત્પન્ન થાય એવું જ્યાં સુધી થાય ત્યાં સુધી બેસવાનું, પછી બેસી રહેવું એવું નહીં. કે ગુણાતીતાનંદ સ્વામી જેવા મોટા મુક્ત અમથા કહેતા હોય કે અમે ફરતું ફરતું કરાવે, શું કામ? શરીરનું સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે થોડીક શારીરિક શ્રમ કરવો જ પડે, થોડું હલન ચલન આ તે એવું બધું કરો. શરીર સારું હોય તો જ ભગવાનનું ભજન થાય કે નહીં? ધ્યાન ભજન કેવી રીતે થાય? હવે આપણા પગ જ દુખતા હોય, પગને કાંઈ કસરત ન કરતા હોય, કાંઈ એને પેલું આપતા ન હોય, શરીરને પોષણયુક્ત આહાર આપવો જ પડે, ભલે થોડો આપવાનો એમ. એટલે સ્વાદ માટે બધું ખા ખા કરવું એવું જરૂરી નહીં, બરોબર છે? પણ પોષણયુક્ત આહાર આપવો પડે. નહીં તો અમુક હવે કેટલાય અંદર બધા સોડિયમ ને પોટેશિયમ ને મેગ્નેશિયમ ને કેટલાય તત્વો છે, એમાં એકાદાની ખામી હોય તોય તકલીફ થાય છે. એટલે સંપૂર્ણ આહાર, સંતુલિત આહાર એ બધું અમથું હોય. ને મહારાજના વખતમાં જે અમુક જે હતા ને એ તો એક જ ધ્યેય, મૂર્તિ સિવાય કાંઈ જોતું જ નથી. એવા પછી પાણીની લીલોલી કપોતી કાંઈ નહીં રહેતા હતા, એ આપણી તાકાત નથી એવું બધું કરવાની, બરાબર? એનો યુગ એ જુદો હતો ને એ વ્યક્તિ એ જુદા હતા, બધું જુદું હતું. અત્યારે ચાર ટંક ખાવા ન મળે, ઊંચા નીચા થઈ જાય, જીવ તાળવે ચોંટી જાય.
બધું એકદમ સૂક્ષ્મ રીતે બેલેન્સ માઇન્ડ રાખી સંતુલિત શુદ્ધ સાત્વિક આહાર કરીને સરસ મજાનો આપણો પ્રોગ્રેસ થાય એવું ધ્યાન ભજન બધું કર્યા કરો. એટલે કરવાનું જ હોય, પણ એમ સાધનનો ભાર રાખ્યા વગર કરો. અને પાત્રતા વગર ને કર્યા વગર કાંઈ મળતું નથી. કૃપા ઝીલવા માટે પ્રસન્નતાના સાધન કરવા જ પડે. મામા કહેતા હતા મૂર્તિ સિદ્ધ કરવી જ પડે, તો કરો ને કેદી થાય. મુનિસ્વામી કહે છે ધ્યાનનું આખું જે શિક્ષાપત્રી રહસ્ય છે એમાં કે કર્યા કર, મૂર્તિ સિદ્ધ ના થાય ત્યાં સુધી મુક્ત દશા આવતી જ નથી. ભાવ હજી કેમ મને નથી થતું ને આ બધું એ વિચારો જ કાઢી નાખો. મહારાજ કરાવશે જ્યારે કરાવવું હશે ત્યારે. આપણે મૂર્તિમાં રાખ્યા છે અને પ્રસન્નતાના સાધન મારે પ્રામાણિકપણે કરવાના છે, બસ આ જ એક ધ્યેય. ધીરજ રાખ્યા વગર ધીરજ ખોવા તો પતી જાય. કેટલાયને ડાગડીએ ચસકી જાય. આ હવે 50 વર્ષથી ધ્યાન કરો છો ને કેમ કાંઈ થતું નથી? ના થાય ભાઈ, 50 જન્મ સુધી એ ન થાય. 6 મહિનામાં મૂર્તિ સિદ્ધ બાપા કે કરાવી દઈએ એમ. તો મામા કે કેટલા તૈયાર થયા 6 મહિનામાં કરે? બાપા તો બોલી બોલી થાકી ગયા. એ કઈ ઊભો થયો એવા 2-4 હતા ઓલા વૃંદાવન સ્વામી જેવા, બાકી કોણ હતા? એટલે હિંમત હારવાની નથી, ધૈર્ય રાખવાનું છે, શૌર્ય રાખવાનું છે, બધું કરવાનું છે અને બધું બેલેન્સ રાખીને. તપે અતિ કરવા જાય તો ટપ થઈ જાય પેલો, શરીર જ સાથ ન આપે તો હું તમે ભજન કરવાના, બરોબર? કારણ કે સાધનામાં સ્થૂળ સૂક્ષ્મ દેહની પેલી બેલેન્સ રહેવું જોઈએ. સૂક્ષ્મ દેહ મનનો ને એનો નિર્મળતા, શુદ્ધ સત્વગુણાત્મક, એટલે સત્વગુણાત્મક બધી પ્રવૃત્તિ ને એવા આહાર અને એવું બધું કરતાં કરતાં મન જ્યારે મજબૂત થાય, ખૂબ બળવાન થાય, ત્યારે અંતઃકરણ આખું અંતઃકરણ ચતુષ્ટય એ બળવાન થાય, પ્રાણ બધા શુદ્ધ થાય ને એવું બધું થાય એટલે સૂક્ષ્મ શરીર એકદમ સ્ટ્રોંગ બને. પછી બાહ્ય બીજા જે નેગેટિવ વિચારો, નેગેટિવ એનર્જી, આ બધું ઓલાને સ્પર્શે નહીં. સૂક્ષ્મ શરીર જ્યાં સુધી સ્ટ્રોંગ ના બને ને ત્યાં સુધી બાહ્ય બધા વિકારો અને વિચારો અને બીજાના વિચારો આપણને નડે ને બધું કેટલું તરંગો બધા વિશ્વમાં બધા નડ્યા કરે. એટલે સૂક્ષ્મ શરીરને સ્ટ્રોંગ બનાવવું પડે, એના માટે આહાર શુદ્ધિ. જ્યારે મન સૂક્ષ્મ થાય એટલે સૂક્ષ્મ શરીર જો વીક હોય ને તો સાવ સામાન્ય વસ્તુ કેમ કહેવાય છે કે આપણે જેટલા કોળિયા ખાતા હોય ને જેટલા આહારની આપણને જરૂર ને એમાંથી એક કોળિયો વધારે તમે નાખો ને પેટમાં તોય બેલેન્સ તૂટી જાય. અને ડુંગળી ને લસણ ને એવી જે અભક્ષ્ય વસ્તુ છે એ ખાવ એટલે સૂક્ષ્મ શરીરના સ્થૂળ શરીરનું જે બેલેન્સ રહેવું જોઈએ એ તૂટી જાય. એટલે નિષેધ કર્યો. આ બધા એના સાયન્ટિફિક બધા રીઝન હોય. એટલે સૂક્ષ્મ શરીરનું બેલેન્સ ને સ્થૂળ શરીરનું પેલું કોઓર્ડિનેશન તૂટી જાય એટલે સાધના તમારી વિફળ જાય. અને ભૂત પ્રેતાદિકને એ એટલે જ નડે કે આપણું સૂક્ષ્મ શરીર સ્ટ્રોંગ ન હોય, શુદ્ધ ન હોય. અંતઃકરણ ધ્યાન ભજન ને પવિત્ર જીવન એવું તે તમે પેલું રાખ્યું હોય તો તમને ના નડે, સ્પર્શ ના કરે. સિવાય કે કંઈક પ્રારબ્ધના એવા તમારા કર્મો હોય તો. એટલે અમુક ઉંમર પછી સેલિબસી એટલે બ્રહ્મચર્ય નિષ્કામ વ્રતનું પાલન થવું જોઈએ.
એના વગર કોઈ દિવસ પાત્રતા આવે જ નહીં, સમજી જ લેવું. પણ જ્યાં સુધી અમુક તમારી જુવાન અવસ્થા હોય, હજી તમે વિકારોને એટલા બધા જીતી ના શક્યા હોય, પછી બહુ મન ઉપર તમને એનું ભારણ લાગે, પેલું નેચરલ ના હોય, એટલે ખોટો પ્રયત્ન, બનાવટી પ્રયત્ન ના કરાય, દંભે ના કરાય કે મને કોઈ એવી ઈચ્છાઓ નથી, મને કાંઈ નથી રહેવું. આ થાય ધીમે ધીમે. એટલે જ આ ચોમાસાના 4 મહિનાના ચાતુર્માસના નિયમો લે, એમાં ધ્યાનનો નિયમ સર્વશ્રેષ્ઠ કહેવાય. પછી નિષ્કામ વ્રતનો નિયમ હોય, ક્રોધને જીતવાનો નિયમ હોય, લોભની વૃત્તિને જીતવાનો નિયમ હોય. એ કોઈને કહેવાનું નહીં, આપણે જેટલું કંટ્રોલ થતું હોય એવું કર્યા કરવા. અને એવા જેમ પીરિયડ હોય ને, પીરિયડ પાડી દેવા. હવે આખો દિવસ તમને મેથ્સ ભણાવ ભણાવ કરે ગાંડો થઈ જાય મને, ગણિત ભણાવ ભણાવ કરે, ગમે એટલો રસનો વિષય હોય તમને ગણિત 8 કલાક સુધી ગણિત ભણાવે તો ચક્કર ફરી જાય. એટલે 45 મિનિટ કે 40-45 મિનિટનું પછી સાયન્સ હોય, એમાં બાયોલોજી, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ, ઇંગ્લિશ, આ બધા સબ્જેક્ટ જુદા જુદા, બરાબર છે. એવી રીતે શારીરિક પ્રવૃત્તિ હોય કે આપણે ઘરનું કંઈક ચોખ્ખાઈ કરવી કે એવું બધું કામ કરતા હોય, એક્ટિવ રહીએ, એમાં તમારે મંત્ર જાપ ચાલુ રહે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કે બ્રહ્મામ સ્વામિનારાયણ દાસોસ્મી કે જનમંગલ જે આપણે કરતા હોય, અને સાથે સાથે પેલી પ્રવૃત્તિ થાય, એટલે શારીરિક પ્રવૃત્તિ, શારીરિક એક્ટિવિટી થાય એટલે શરીર સારું રહે, બરાબર છે. પછી ધ્યાનમાં બેસીએ ત્યારે ધબોય નમા મામા કે પછી બીજું કંઈ વિચારવાનું જ નહીં, ત્યારે બસ એકદમ સાંખ્ય જ્ઞાન કરીને દેહાદિક ભાવથી હું રહિત શુદ્ધ ચૈતન્ય આત્મા છું, મારા ચૈતન્યને મહારાજ અનાદિમુક્ત કરીને મૂર્તિમાં રાખ્યો છે અને આ સર્વ પરિપૂર્ણ પુરુષોત્તમ નારાયણ પોતે જ પ્રતિમા સ્વરૂપે અત્યારે છે, પણ એ વ્યતિરેક દિવ્ય સ્વરૂપ જ છે. આવો ભાવના દ્રઢ કર્યા કરો, ધ્યાન કરવાનું અડધો કલાક જેટલું આપણી શક્તિ મર્યાદા. પછી એમ થાય કે હવે ધ્યાનમાં નથી મારી ચિત્તની વૃત્તિ લાંબો ટાઈમ રહેતી, ઊભા થઈ જવા, પછી કંઈક બીજી એક્ટિવિટીઝ કરવા, કંઈક સત્વગુણાત્મક કે કીર્તન ભક્તિ કરાય, થોડું કથા વાંચન કરાય. પણ ધ્યાન કરતી વખતે પછી ધ્યાન જ કરવું એમ, ત્યારે બીજું કંઈ પેલું ના કરાય. આ બધું સૂક્ષ્મ અભ્યાસ બધો કર્યા કરીએ, પછી ધીમે ધીમે પ્રગતિ થાય. ફિક્સ ટાઈમ રાખવાનો બને ત્યાં સુધી એમ. બીજું કંઈક અનિવાર્ય સંજોગો આપણા સંસાર વ્યવહારના માણસો હોય, જવાબદારીઓ હોય બધી, એ નિભાવવાની હોય, એટલે ફિક્સ ટાઈમ રાખવાનો કે આટલું આટલાથી આટલા વાગ્યા સુધી ધ્યાન કરો, પછી બીજી પ્રવૃત્તિ કરવી, કે ઘરની બીજી કોઈ પ્રવૃત્તિ હોય. અને ગૃહસ્થ જીવનમાં બેલેન્સ્ડ માઇન્ડ રાખીને પતિ પત્ની બે સરસ રીતે જો જીવન જીવે તો બેયનું આધ્યાત્મિક પ્રગતિ ખૂબ સારી. આખો દિવસ ચકમક જયરા કરતી હોય તો શું થાય? એ ચકમક જરવાના સ્વભાવે ધીમે ધીમે પેલા થઈ જાય. પ્રેમથી એકબીજા સહસંમતિથી અમુક નિયમોનું પાલન કરે, એકબીજાની રુચિને અનુકૂળ થઈને વર્તે, એડજસ્ટમેન્ટ કહેવાય. તો ધીમે ધીમે બધા બેની વૃત્તિઓ શાંત થાય, સ્વભાવમાં સુધારો થાય. ન થાય એવું નથી. અને નરમ દોરડી મહારાજ કહે છે ને કે પથ્થર ઉપર એ કાપા પાડી દે, એમ રોજે રોજ શાંત ચિત્તે કે ભાઈ મારી આટલી ભૂલ થઈ, મારાથી ઊંચા અવાજે તમારી સામે બોલાઈ ગયો. એમ પત્ની કે આઈ એમ સોરી, પતિ કે હા ભલે એમાં મારી ભૂલ હતી, હું તને વઢ્યો એટલે તને આવું થયું ને. એવું કરે 2 મિનિટમાં સમાધાન. <laughs> આવું બાબા સમજાવતા. એમાં ક્યાં મોટા 25 મણનો પથ્થર ઉપાડવાનો છે. બે આમ શાંત ચિત્તે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી બેસે કે આજે આટલી આટલી ભાઈ મારાથી ભૂલ થઈ, મારો સ્વભાવ છે આવો ખરાબ સ્વભાવ, મને તમે માફ કરો. એમ હું સુધારવા તો પ્રયત્ન કરું જ છું, તમારે મને ટપરવાનો કે ભાઈ મારો આવો સ્વભાવ છે, હું જ્યારે જ્યારે આવું મિસબિહેવ કરું ત્યારે તમારે મને કહેવાનું, અને તમે મિસબિહેવ કરો ત્યારે મારે તમને કહેવાનો અધિકાર છે, બરોબર છે ને? પરસ્પર પેલું કરે ને તો બહુ સરસ રીતે મામા એમ કહેતા હતા ગૃહસ્થ જીવન ત્યાગીઓ બેગીઓ કરતા સારામાં સારું જીવન ગૃહસ્થાશ્રમમાં જીવી શકાય. ભાઈ બે હાથ પકડીને બે ના આમ જ થવું જોઈએ એમ તો ના થાય. થાળી પીરસી છાના માના ખાઈ લેજો તમને જ્યારે ભૂખ લાગે, એવું ના હોય. તો ઓલાને ક્રોધ હોય અને પતિને હા હું લમણે લખાણી, હવે એની નેગેટિવ એનર્જી એનો પેલો થોટ છે ઓલાને સ્પર્શ કર્યા વગર ઓલાને શું સુખ આવે ધ્યાન પ્રેમથી પત્ની પીરસે, લ્યો આ તમને ભાવે છે ને, માસી પીરસતા મામાને જોઈ રહ્યો તમે આટલું આટલું આમ પીરસે, આટલું લ્યો આટલું લ્યો આટલું, ઓલા મહારાજ જમાડતા, પણ કેટલું આમ પ્રેમ ભાવ. તો બેને એનું નરિશમેન્ટ મળે, સ્વભાવ સુધરે, આધ્યાત્મિક પોષણ મળે, બધું થાય. અને સ્વાભાવિક પ્રકૃતિ દોષ હોય તો પણ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી દૂર તો થાય ને. આ બધું શીખવાનું. હું ધ્યાન કરું છું, આમ કરું છું, તેમ કરું છું, પણ સ્વભાવ જ ન સુધરતા હોય તો ધ્યાનનો અર્થ શું છે? મૂર્તિમાં તમે એકાગ્ર ચિત્ત થાઓ તો તમારા આંતરશુદ્ધિ ના થતી હોય, તમારા વિચારો વિકારો એમાં શુદ્ધિ ના આવતી હોય, તો એનો કોઈ બેનિફિટ ફાયદો ના. મિકેનિકલ થયા કરે ધ્યાન. એટલે આપણા સ્વભાવમાં, પ્રકૃતિમાં, એમાં બધામાં સુધાર થવો જોઈએ. હું કહું છું પણ મારે અઘરું પડે છે બહુ, બરાબર છે? સાચી વાત ભાઈ, થાય ના થાય એવું નથી, કરીએ એટલે થાય, કરવાનું જ. સરસ એ પતિ પત્ની ખૂબ સુંદર એકદમ પ્રેમાળ, એટલે આસક્તિવાળો પ્રેમ નહીં, સમજ્યા તમે? વિકારવાળો કે આસક્તિવાળો પ્રેમ એ એની જરૂર નથી. પણ પ્રેમથી તમને એને એમ થાય કે હું આ પતિ એના દ્વારા ભગવાન જમનારા છે, પતિને એમ થાય કે પત્ની સ્વરૂપે ભગવાનને જ હું એનું ધ્યાન રાખું છું, બરાબર છે? આવા ભાવ સાથે કરે તો વિકારવાન જે પ્રેમ છે ને એમાંથી નિર્મળ પ્રેમ થાય, અને એ નિર્મળ પ્રેમ તમને પરમાત્માના પ્રેમ તરફ લઈ જાય. આ ગૃહસ્થ જીવનના બધા રહસ્યો છે. કેટલું સાત્વિક સરસ મજાનું જીવન આનંદિત પેલું થાય. આ તો આખો દાડો આમ કચકચ આ તેમ, પછી તમને એના ક્રોધ અને એના વિચારો હોય, ઓલા ડિસ્પ્લેસ થયા હોય, ધારો કે તમારાથી પત્ની હોય દબાઈ ગયા, બરોબર, તમે કંઈક વૈડા ને ઓલા દબાઈ ગયા, પણ એને અંદર પેલું થયા જ કરે એનું, ઘૂંટણ, ઘૂંટણ કે છે ને હિન્દીમાં, ઘૂંટણ મહેસૂસ થાય, અંદર ગુંગળામણ થાય. અને તમે વૈડો એટલે તમારે નહીં ચેન ન પડે, બરાબર છે? તમે આખો દિવસ ઓફિસમાં સરખું કોન્સન્ટ્રેશન જ ના થાય કે આજે હવે મારા વાઈફ સાથે ઝઘડો છો તો નથી, અંદર મનમાં મનમાં તમે તમારું એકાગ્ર મન જ ના થાય ધંધામાં, કામમાં. અહીંયા પત્નીને સુખ ના રહે. એના કરતાં શાંતિથી બેસીને બસ આવી રીતે એકબીજાને સોરી કહી દે. પછી સોરી કર્યાનો વારે વારે એકનું એક પેલી પ્રવૃત્તિ કરે તોય ખોટું પાછું. મહારાજ કે દંડવત કર્યો એ કદી રોજે રોજ કોકનો અપરાધ કરીને વળી દંડવત જ કર્યા કર તો ઓલાને કસરત થાય, માફી ન થાય. આ બધું બહુ જ વિચારો. ખાલી મિકેનિકલ આમ બેસી ગયા ધ્યાનમાં એમ ના થાય. મનને આમ કેળવવું પડે, બુદ્ધિ દ્વારા મન ઉપર કંટ્રોલ કરવો પડે. મન છે એ ચંચળ ભગવાને એટલા માટે રાખ્યું. પથ્થર જેવું જડ હોય તો શું પ્રગતિ થાય, આના શું પ્રગતિ થાય? એ ચંચળ આપણે કહીએ મન ચંચળ છે, સંકલ્પિત છે, એટલે પછી ચંચળ રાખ્યું છે એટલે જ પ્રોગ્રેસ થાય. નહીં તો મન પથ્થર જેવું જડ હોય તો શું પ્રોગ્રેસ થાય? બરાબર છે? મન જ પોતે મનને શુદ્ધ કરે છે. બુદ્ધિ એનો કંટ્રોલર છે. બુદ્ધિ દ્વારા મન કાબુમાં આવે, આપણા વિકારો વિચારો આ બધું કંટ્રોલમાં આવે. એટલે બુદ્ધિને સાત્વિક બનાવવી પડે. બહુ ચોજાડી બુદ્ધિ હોય તો મહારાજ કહે ભગવાન ભજવામાં કામ નથી આવતું. ભગવાન ભજવામાં કામ આવે બુદ્ધિ બરોબર. દીવાનજીની બુદ્ધિ મહારાજ કે આમાં કામ ન આવે ભગવાન ભજવા. જેને સાચું ઓળખાઈ જાય, સાચું જ્ઞાન થાય, એ ટેક્ટફુલી. મન તો ચંચળ વાંદરા જેવું છે જ, પણ બુદ્ધિ જો સાત્વિક હોય અને એને તમે એકદમ ટ્રેન કરી હોય બુદ્ધિને, તો મન એના લીધે કાબુમાં આવે. પછી આહાર શુદ્ધિ આ બધું જરૂરી હોય. એકલા કાંઈ ખાલી આ ખીચડી બીચડી આહાર કઈ તો શુદ્ધિ થઈ જાય એવું નહીં. ઇન્દ્રિયો અંતકરણ બધાના આહાર શુદ્ધ કરવા. મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર ને આ બધું સંપૂર્ણપણે બેલેન્સ થાય, શુદ્ધ થાય, પછી જ ભગવાનના સ્વરૂપમાં માઇન્ડ આપણું ફોકસ થાય. જય સ્વામિનારાયણ.